jay dasaram અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ છે. તો સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. ને આપણે અત્યારે જવાનું છે આપણા માતાજીના મંદિરે, કુળદેવી માના મંદિરે. એમાં એવું છે કે આપણા ભાઈ જે સોનમણી મોટા બાપાનો છોકરો છે ને, એને એક દી ફોન આવ્યો હતો કે ભાઈ આપણે ઓલા નારિયેળના સોટલા ઉખેડવાનું છે ને ખોડવાનું છે. તમે કંઈ વાંધો નહીં તો ખોડી લઈએ. તો એ આજે આવ્યા છે ને ખોડવાનું, જો આ છે એ. તો આ છે ને અહીંયા મંદિરે ખોડવાનું છે. તો હાલો જઈએ અને ત્યાં જઈને મળીએ. મિત્રો, આપણે માતાજીના મંદિરે આવી ગયા છીએ. હવે પૈકી લાગી લઈએ. ઓલું ખોડવાનું છે નારિયેળ સોટલા ઉખેડવાનું છે, ખોડી લઈએ. પણ પાણા પાણા રાખ્યા હોત તો બે તાર પાછળ પડ્યો નિલેશભાઈ પાણા. હજી નારિયેળ ખોડવાનું, નારિયેળના સોટલા ઉખેડવાનું હતું એ ખોડી દીધું છે. અને આ છે ને મિત્રો, આ ભાઈ છે ને વેલ્ડિંગનું કામ કરે છે અને એની એની રીતિ બનાવેલ છે. મને તો 6 મહિના પહેલા એનો ફોન આવ્યો હતો, ભાઈ આપણે આ કરવાનું છે. મને કે 6 મહિના પહેલા ફોન આવ્યો હતો કે આપણે આ કરવાનું છે, વાંધો નહીં. કાલ ફોન આવ્યો કે બની ગયો અને ખોડવાનું છે, વાંધો નહીં તો આવો તો ખોડી નાખી. તો જો આવું થયું છે, કામ જોરદાર થઈ ગયું છે ને. ઓલો છે ને હાથથી ડિસમિસથી એનાથી ઉખેડવામાં છે ને લાગતી વાર, એના લીધે છે ને આ 5 મિનિટમાં સોટલા ઉખડી જાય. સારું હાલો મિત્રો, હવે જરાક jarera પણ જવાનો વિચાર છે દાસારામ બાપાના મંદિરે. ચાલો જઈએ અને મળીએ. મિત્રો, આપણે મંદિરે પૈકી લાગી લીધો અને નારિયેળના સોટલા ઉખેડવાનું ખોડીએ લીધું ને હવે જવાનું છે જ્યારે, તો ચાલો જઈએ અને મળીએ. આપણે jarera Dasaram બાપાના મંદિરે પૂગી ગયા છે. ભાઈ નારિયેળ લેવા ગયો છે, તો ચાલો જઈએ, પૈકી પૈકી લાગી લઈએ. નારિયેળ બારિયેળ લઈને આવતો રહ્યો છે. તો આને જોયો જ હશે તમે, આપણે ભણગોરના મેળામાં હતો, આપણે ભેગો હતો ને કે નતો? હતો. તો હાલો.
વર્લ્ડ રેકોર્ડ પાઘડી અને માળા છે. તો મિત્રો, આપણે આવી ગયા અહીંયા ભોજનાલય, જે આપણે મંદિરે બનાવ્યું ને, જોરદાર કામ છે અહીંયા ભોજનાલયનું, જોઈ શકો છો. એ જો માં ઓલે ખૂણેથી નીચે જવાય, જો માંથી એ બંધ હશે ગેટ લગભગ. નહીં, ગેટ બંધ હશે ત્યાં લગભગ, કામ હશે જો માં. હું અહીંથી જોઈ લ્યો ને, અહીંયા અહીંથી જોઈ લ્યો. હજી વાત કરતા હતા ને નીચે શું છે, તો નીચે પણ આવું છે બધું, અંડરગ્રાઉન્ડ છે બધું કામ અહીંનું. અહીંયા પણ નીચે પણ સારો છે પોટ, જોરદાર કામ છે હો ભાઈ. મંદિરે દર્શન પણ દાસારામ બાપાના કરી લીધા, ફોટા એ પાડી લીધા છે. હજી જો મંદિરના એ ફોટા પડે છે. અને ભાઈ, અહીંયા આવીને એટલે મજા જ આવી જાય, સુકૂન જડે, મનને શાંતિ જડે. તો હાલો હવે જાશું ઘરે. બપોર પણ થઈ ગયા છે, 12:30 એક થવા આવ્યો છે. તો હાલો જઈએ અને મળીએ પછી નિરાતે. તો આપણે ઘરે પૂગી ગયા છીએ અને જમી પણ લીધું છે. તો હવે એકાદી નીંદર બિંદર કરી લઈએ અને મળીએ પછી નિરાતે. મિત્રો, હવે મહેમાન પણ વયા ગયા, ભાઈ ને એ આવ્યા હતા એ, અને પપ્પા ફિલ્ટરથી આવતા રહ્યા અને આપણે હવે જવાનું છે અત્યારે ફિલ્ટરે. ચાલો જઈએ, મોટું ચાલુ છે તો ત્યાં રહેવું પડશે. હા, ક્યાં ભાગવા માંડ્યું? બે બહુ મારાથી. હું હે ને ડેલામાં આવી જાય કે ખુલ્લો હોય ને તો હું એકાદી બે વાર હે ને જરાક વાહે થોડો હતો ને, એને લીધે છે ને બહુ મારાથી ત્યાં સેટા ભાગે છે. ડેલો જરાક ખુલ્લો રહી જાય એટલે અંદર ગરી જાય સીધા. તો હાલો જઈએ અને હવે મળીએ પછી. ફાઇનલી મિત્રો, આપણે ફિલ્ટરે પૂરી ગયા છે. અહીંયા એક મોટું પછી ચાલુ છે. હવે છે ને થોડોક આરામ બારામ કરી લઈએ અને પછી બપોર પછી મળીએ. ચાલો મળીએ. તો મિત્રો, આપણે હમણાં ઘરે હતા ત્યારે વાત થઈ હતી કે ઓલા ગલુડિયા મારાથી બીએ છે. એમાં એવું છે કે આપણી પાસે એક ગલુડિયું કે કૂતરું કોઈ તો આપણે એનું ધ્યાન રાખી શકીએ. આ પાંચ સાત નાના ગલુડિયા છે, પછી બે ત્રણ મોટા કૂતરાને એવું છે, એટલે કોલ ટોટલ છે ને 7-8 જેવા છે. તો એને હું ડેલો જરાક ખુલ્લો હોય ને તો એ અંદર ગરી જાય છે. તો એના લીધે જરાક એક ફેરે વાહે થવું પડ્યું. પણ તે દુના છે ને ગલુડિયા છે ને જે નાના, એ મારાથી બીએ છે. તો વળી તમે કહો ને કે ગલુડિયાને પણ વાહે થાય, એવું નથી. એ બીવડાવવા પડે જરાક એક હોય ને તો આપણે ધ્યાન રાખી શકીએ. આ 4-5 આજ હોય એટલે પછી ધ્યાન ના રહે. જરાક ડેલો ખુલ્લો એટલે અંદર ગરી જાય. તો હું જરાક એક ફેરે વાહે થયો તો એને લીધે જરાક એ ગલુડિયા છે ને બીએ છે. બાકી ખાવા પીવાનું નાખવાનું, અત્યારે શિયાળો છે, ટાઈટ વધારે પડે તો એને ઓઢાડવાનું ને એવું બધું કરતા હોઈએ, પણ આ જરાક એને ધ્યાન રાખવું પડે છે. મિત્રો, આપણે આવીને આપણે બ્લોગ બનાવીને પછી આપણે સૂઈ ગયા હતા અને પાછું મગજમાં જ નહોતું કે ભાઈ આપણે બ્લોગ બનાવવાનો છે. અને આ એક આપણે જાતા હતા જ ઘરે તો ત્યાં આવ્યું કે એક બિલ છે અહીંયા દેવાનું હતું, તે દેવા પાછા આવવું પડ્યું. આપણે નીચે તો પૂગી ગયા હતા, પાછા ઉપર આવ્યા તો આમ તો બિલ તો આને હે ને હું મોટી મોટી મોટું હોય ને એટલે વધારે આવતા હોય, પણ એ બતાવાય નહીં, બહુ જાજુ છે ને આપણે ક્યાં ભરવાનું હોય તો એ બતાવાય નહીં. અને હાલો છે ને હવે મળીએ. મૂકી દીધું છે. અને હે ને આજે વ્લોગ ઉતારવાનું હાવ એટલે પહેલી વખત એવું બન્યું છે કે વ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું, એટલે આમ ના ભૂલાય, અને મગજમાંથી જ નીકળી ગયું કે ભાઈ આજ જૂના વ્લોગ ઉતારવાનો છે, પણ કંઈ વાંધો નહીં. તો હવે આપણે છે ને જવાનું છે ઘરે. અત્યારે ભાઈ અત્યારે અડધી કલાક, અડધી પોણી કલાક પહેલાં ભાઈ અત્યારનું અહીંનું સીન હતા, એટલે અત્યારે પણ એમ આવે છે. બાકી અહીંનું સીન એટલે કે આપણું અહીંનું નેચર એવું છે કે ભાઈ આમ મજા જ આવી જાય અહીંયા. અહીંનો તમે નજારો જોવો ને, નજારો મજા જ આવી જાય, સૂરજ આથમતો હોય જેવું, એટલે કે સનસેટ જેવું. હજી પણ જોવો તમે મિત્રો, આપણે મૂંગો બાંધી લીધો છે અને હવે જવાનું છે. રૂમાલ બાંધી લીધો એટલે કે મૂંગો, એટલે કે આના બે કારણ છે. એક તો છે ને ટાઈટ ના પડે, એટલે મોઢામાં ટાઈટ ના લાગે, અને બીજું કારણ એ કે જીવડી છે ને અત્યારે ડેમ ઉપર, મેં એની પહેલાં પણ કીધું છે બહુ હોય, એને કારણે તમને અત્યારે થોડોક ડેમો બતાવું. જો તમે આમાં દેખાય જ છે કે એટલી આજે હજી ઓછી છે, હાવ ઓછી છે, હાવ એટલે હાવ. એટલે આમ બાકી જેમ આમ વાડીઓમાં જઈએ ને એમાં બહુ વધારે હોય, ડેમ નજીક જેમ જતા જઈએ ને એમ વધારે આવે. તો હાલો જઈએ અને હવે મળીએ પાછા ઘરે જઈને. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છીએ અને હવે આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તમને જ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.